જય શ્રી કૃષ્ણ મિત્રો. મીરાબાઈ અને શ્રી કૃષ્ણની એક અમર પ્રેમકથા. પ્રેમ એટલે શું? એવી લાગણી જે સ્પર્શ વગર ફક્ત અર્પણમાં જ આનંદ મેળવે, જેમાં આપવાનું જ હોય, મેળવવાનું નહીં. આવો જ પ્રેમ હતો મીરાબાઈ અને શ્રી કૃષ્ણ વચ્ચે. તો બાળપણની શરૂઆત રાજસ્થાનના મેદાતાના રાજા રત્નસેનની દીકરી નાની મીરા. નાનપણથી જ તેણે કૃષ્ણ પ્રત્યે અનોખો પ્રેમ હતો. જ્યારે બાકી બાળકો રઝળતા હતા, મીરા પોતાના નાના કૃષ્ણની મૂર્તિ સાથે રમતી. એક દિવસ તેણે પોતાની માતાને પૂછ્યું, "મા, મારા લગ્ન કોની સાથે થશે?" ત્યારે માતાએ મજાકમાં કહ્યું, "બેટી, તારા લગ્ન તો શ્રી કૃષ્ણ સાથે જ થયા છે." એ શબ્દો એ રીતે મીરાના મનમાં વસ્યા કે એ ક્ષણથી જ તે કૃષ્ણ એનો પતિ બની ગયો. એના જીવનમાં, એના શ્વાસમાં, એના હૃદયમાં એક જ નામ, કૃષ્ણ, કૃષ્ણ. સમય વીતી ગયો. મીરા મોટી થઈ ગઈ. તેના લગ્ન મેદતાના રાજા ભોજ રાજા સાથે થયા. પરંતુ એ રાજમહેલમાં પણ એ રાજરાણી નહીં, કૃષ્ણની દાસી બનીને જ જીવતી હતી. રાત્રે બધા સૂઈ જાય પછી પણ મીરા મંદિર જતી. ત્યાં પોતાની બાંસળી લઈને કૃષ્ણના ભજન ગાતી. પાયલ બાજે મોહન આવે રે, મારા મોહન, મારા શ્યામ. રાજમહેલના લોકો કહેતા, રાણી પાગલ થઈ ગઈ છે, એ મૂર્તિ સાથે વાત કરે છે. પણ મીરા હસીને બોલતી, મને એ મૂર્તિમાં મારું જીવન દેખાય છે, મારા શ્વાસ એમાં જ વસે છે. દુનિયાએ એને સ્વીકાર્યું નહીં. એના પરિવારજનોને કહેતા, કૃષ્ણ તારો નથી, તું રાજપુત્રી છે. એકવાર એના ભાઈએ એને વિષ આપ્યું, પણ જ્યારે મીરાએ એ પાત્ર કૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધું અને પછી તે વિષ પણ અમૃત બની ગયું. લોકો ચકિત થઈ ગયા, પરંતુ મીરા શાંત હતી. તેના હૃદયમાં કૃષ્ણ છે, એને દુનિયાનો કોઈ વિષ મારી નહીં શકે. દિવસો વીતી ગયા. મીરાનો પ્રેમ હવે ભક્તિ બની ગયો. તે કૃષ્ણના દર્શન માટે દ્વારકા જવાની ઠાને છે. રસ્તામાં ગરમી, તરસ, ભૂખ, પણ મીરાનો વિશ્વાસ અડગ. તે ફક્ત એક જ ધૂન બોલે છે, મારા મોહન, તારા દર્શન વિના આ આંખો કઈ રીતે જીવે? દ્વારકા પહોંચી તે મંદિરમાં પ્રવેશ કર્યો. લોકો રોકે છે, રાણી, અંદર પ્રવેશ માન્ય નથી.
પણ મીરા સ્મિત કરીને કહે, જ્યાં કૃષ્ણ હોય ત્યાં મારે રોકાય જ નહીં. તે અંદર પ્રવેશે છે, કૃષ્ણની મૂર્તિ સામે જાય છે. મીરા ધીમેથી કહે છે, પ્રભુ, હવે હું આવું છું સદા માટે તારા ચરણોમાં. અને ત્યાર પછી એક અજાણી પ્રકાશ કિરણ ઉઠે છે, મૂર્તિમાંથી તેજ નીકળે છે અને બધાની આંખ સામે મીરાબાઈ મૂર્તિમાં વિલીન થઈ જાય છે. એ દિવસથી એ મૂર્તિની આસપાસ મધુર સુગંધ ફેલાતી રહી છે અને બાંસુરીના સૂર સુનતા પડતા રહ્યા હતા. મીરાબાઈનું શરીર દુનિયાએ જોયું, પણ એની આત્મા તો કૃષ્ણમાં વિલીન થઈ ગઈ. પ્રેમની એ જ પરાકાષ્ઠા છે, જ્યાં હું ખતમ થઈ જાઉં અને તું જ તું રહી જાય. એટલા માટે આજે જ્યારે લોકો કૃષ્ણના ભજન ગાય છે, ત્યાં કોઈ ખૂણેથી મીરાની પાયલના સૂર સંભળાઈ જાય છે. મીરાબાઈ શીખવે છે કે સાચો પ્રેમ મેળવવામાં નહીં, પણ પોતાને અર્પણ કરવામાં છે. આ હતી મીરાબાઈ અને કૃષ્ણની અમર પ્રેમકથા. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને હા, મીરા અને કૃષ્ણબાઈની પ્રેમકથા તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરવાનું નહીં ભૂલતા અને હા, કમેન્ટ કરવાનું પણ નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ.